રાજકોટના ધોરાજીના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાઈ ગયા હતા. સતત ચોથા દિવસે પણ આજે વરસાદી માહોલ જામ્યો છે. ધોરાજીમાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે. જગતનું તાત ખુશખુશાલ થઈ ગયું છે. રાજકોટના ધોરાજીના વાતાવરણમાં પલટો આવ્યો છે. આકાશમાં ઘેરાયા કાળા વાદળો, કાળા ડિબાંગ વાદળો ઘેરાયા છે. સતત ચોથા દિવસે પણ વરસાદી માહોલ યથાવત. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ધોરાજી પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજકોટના ધોરાજીના વાતાવરણમાં પલટો આવ્યો છે. આકાશમાં ઘેરાઈ ગયા છે કાળા ડિબાંગ વાદળો. આજે સતત ચોથા દિવસે પણ વરસાદી માહોલ યથાવત છે. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી છવાઈ ગઈ છે.
આ વર્ષે જે આગોતરા જેને વાવેતર કરેલા હતા એની ઉપર ટાઈમ ટુ ટાઈમ વરસાદ થઈ ગયેલો છે અને ખેડૂતો ખુશખુશાલ છે. ગયા વર્ષે ઘણા ખેડૂતોએ માવઠા વેઠેલા છે, થયેલ પાક ઉપર વરસાદ થયેલા છે, ઉનાળા પાક ઉપર વરસાદ થયેલા છે ગયા વર્ષે. અને આ વર્ષે જે વાવેતર કરેલું હતું એની ઉપર સારામાં સારો વરસાદ થયેલો છે ખેડૂતો અને ખુશખુશાલ છે. આ વર્ષે ખેડૂતોને મગફળી છે, કપાસ છે, હજી એરંડાનું વાવેતર બાકી છે, મરચી છે, ઘણા પાકો ઉપર, સોયાબીન છે, એવા પાક ઘણા પાકો ઉપર ફાયદો રહેશે. આ છેલ્લા 3થી 4 દિવસથી આ સારો એવો વરસાદ આવેલો છે એટલે પાકને ઘણું સારું.
અને ધારુમાં મારી જમીન આવેલી છે મોરબી ફરમ પાસે. ને અત્યારે વરસાદ 2-3 દિવસથી આ સારો પડે છે, વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને આગોતરા પાકને માટે સારું છે. ઓરવીનું વાવેતર કરેલું છે, એમાં બધે બહુ સારું અત્યારે તો છે. પછી આગળ ઝંડવી છે, કપાસ છે, જે આગતરા પાક ઓરવીનું વાવેતર કરેલું છે એ બધાને લાભ થશે. અને બીજા નંબરમાં નવીન વાવણી થઈ, જેને પાણી નહોતું એને વાવણી લાયક વરસાદ સારો થઈ ગયેલો.
ગયા વર્ષ.
ગયા વર્ષે પણ આ જ રીતની સ્થિતિ.